હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે Pani Puri બનાવીએ છીએ. તેના માટે હું ચણાને ધોઈ અને 5 કલાક માટે પલાળીને રાખી મૂકીશ. હવે આપણે આને ધોઈ અને સરસથી સાફ કરી લીધા છે. તો હવે આપણે એને 5થી 7 કલાક માટે પલળવા મૂકી રાખીશું. હવે આપણા ચણા સરસથી પલળી ગયા છે, તો હવે આપણે એને કુકરમાં સીટી કરી લેશું. હવે આપણે 4 વિસલ ધીમા ગેસ ઉપર થવા દેશું. હવે આપણા ચણા બફાઈ ગયા છે, તો હવે આપણે એને એક જારીમાં કાઢી લેશું. હવે આપણે પાણીપુરી માટે ગ્રીન પાણી બનાવીશું. હવે આપણે પાણીપુરીનું ગ્રીન પાણી બનાવવા માટે મેં અહીંયા ધાણા લીધા છે, ફુદીનો છે, મરચી છે અને આદુનો ટુકડો લીધો છે. તો હવે આપણે એની પેસ્ટ બનાવીશું. હવે આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. અહીંયા મેં આદુ, મરચી, ફુદીનો અને ધાણાની પેસ્ટ બનાવી છે. એમાં મેં 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને થોડું હજી 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. હવે આપણે એમાં 2 ચમચી ખાંડ એડ કરીશું અને 1 ચમચી મીઠું એડ કરીશું અને સરસથી મિક્સ કરી લેશું. હવે આપણે એમાં થોડો લીંબુનો રસ એડ કરીશું. અહીંયા હું 2 લીંબુ એડ કરું છું, તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. હું આમાં થોડો અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરું છું. હું અહીંયા કોઈ પાણીપુરીનો મસાલો એડ નથી કરતી. જો તમને સંચળ પાવડર પસંદ હોય તો એડ કરવાનો, નહીંતર પછી સ્કીપ કરી દેવાનો. હવે આપણે આમાં થોડી આઈસ ક્યુબ નાખીએ છીએ, એટલે એકદમ ઠંડુ પાણી થઈ જાય આપણું. અને હવે આપણે એને થોડી વાર ઠંડુ પડવા દઈશું. હવે આપણું પાણીપુરીનું પાણી રેડી થઈ ગયું છે. હવે આપણે બટેકાને બાફી લેશું. તો એના માટે મેં અહીંયા 1.5 કિલો જેટલા બટેકા લીધા છે. તમારે જે પ્રમાણે જરૂર હોય એ પ્રમાણે લેવાના. આવી રીતના આવી રીતના મેં બે ફાડા કરીને બટેકાને મૂક્યા છે. તો હવે આપણે 3 વિસલ થવા દઈશું. હવે આપણે પાણીપુરી માટેના બટેકા બફાઈ ગયા છે, તો હવે આપણે એને ઠંડા પડવા દઈશું. હવે આપણે બટેકાનો માવો મિક્સ કરીએ છીએ પાણીપુરી માટે. તો આપણે ડુંગળી એડ કરી, ચણા એડ કર્યા અને થોડા લીલા ધાણા એડ કરીશું. 1 ચમચી મીઠું એડ કરીશું અને 1 ચમચી સંચળ પાવડર એડ કરીશું. હવે આપણે એને હાથેથી સરસ મિક્સ કરી લેશું. હવે આપણે બટેકાનો માવો રેડી થઈ ગયો છે. હવે આપણે આવી રીતના બધી પૂરી ભરી લેશું. હવે આપણે પાણીપુરી રેડી છે. તમને મારો પાણીપુરીનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.